જય માતાજી દોસ્તો, ગુડ મોર્નિંગ. મારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. Support please. હું જઈ રહ્યો છું ખેતરમાં. મારા કાકાનું ઘર છે. તમે બધા કેમ છો મિત્રો? સવારના 7 વાગ્યા છે. હું જાઉં છું ખેતરમાં. આજે આપણી ફસલ ખરાબ થઈ ગઈ ચૂકી છે. થોડું ઘણું મળવાનું હતું પણ એ પણ નથી મળવાનું. હવે તો આપણે રોવાના દાડા આવી ગયા મિત્રો. શું કરવું હવે કહો. વિચાર્યું હતું કે કમાશું થોડું મળશે, કંઈ મળવાનું નથી. ઉપરવાળાને ના ગમ્યું. આ તો ખેતી કરે એને ખબર પડે મારા ભાઈ. રોવાના દાડા આવી ગયા. શું કરે મારા ભાઈબંધ? મિત્રો જુઓ આપણી ખેતીની શું હાલત થઈ ગઈ છે. ઉપરવાળાને નહીં ગમી આપણી ખેતી. આજે ઉપરવાળો બી રૂઠ આપણાથી, આપણા પાપ જ એવા છે એવું લાગે છે. ભગવાન બી નથી ચાહતા આપણે ઉપર આવીએ. કર્મમાં હોય તો મળે, નકર ના મળે મારા ભાઈ. ખેડૂતને તો બધી મગા મળવાના જ મોડા છે. જુઓ મારા ભાઈ આપણી હાલત, ખેડૂત ભાઈની હાલત. શું કરવું મારા ભાઈ? આજે રોવાના દાડા આવી ગયા, વરસાદ આવ્યો એટલે. કહેવતમાં કીધી છે ને, કલ કરશો આજ. એટલે મારા ભાઈ આજે આ વિજ્ઞાન ટેકનોલોજી વધુ છે, એટલે જો મળે એ કરી લેવું. હાઈસ્ટર જ મળે લેવું, મારું તો એવું જ કહેવું છે. ભલે તમને ઘાસ ના મળે તો ડોગર પણ મળી શકે છે, ડોગર મળે તો ઘાસ. આપણી હાલત જુઓ ખેડૂત ભાઈ, આપણી હાલત જુઓ, શું હાલત છે ખેડૂત મિત્રો. એક ખેડૂતની વેદના ખેડૂત જ જાણે, ખેડૂતની વેદના ખેડૂત જ જાણે મારા ભાઈ. બધા કોઈ ખેડૂત અમીર, શું અમીર? નરેન્દ્ર મોદી કહે છે આપણું ગુજરાત ગૌરવથી મોટું ખેડૂત કિસાન ભાઈઓ. પણ મોદી સાહેબ તમારે વિચાર કરવો પડે, કંઈક કરો. જય માતાજી દોસ્તો.